નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વેવાઈ પક્ષ દ્વારા માર મરાતા 55 વર્ષના કાંડાગરાના આધેડનું મૃત્યુ થયું. ઘરેલું ઝઘડાનો કરુણ અંજામ.
mundra તાલુકાના કાંડાગરામાં વેવાઈ પક્ષના સભ્યો દ્વારા માર મરાયા બાદ સારવાર હેઠળ રહેલા રમણભાઈ ડાયાભાઈ નાયક, ઉંમર વર્ષ 55નું મોત થયું હતું. મૃતકના પુત્રએ ભુજ સ્થિત પોલીસ ચોકીમાં લખાવેલી વિગતો મુજબ ગત તારીખ 5/11ના સાંજના અરસામાં બનેલા બનાવમાં હતભાગી રમણભાઈ વાડી પર પોતાના ઘરે હતા ત્યારે વેવાઈ પક્ષના સભ્યોએ મારકૂટ કરી હતી, જેમાં ગંભીર રીતે ઘવાયેલા રમેશભાઈને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન શુક્રવારે તેમનું મોત થયું હતું. આ મામલે mundra પોલીસ મથકનો સંપર્ક કરતા પોલીસે જણાવ્યું હતું કે મારામારી અંગે અગાઉ ગુનો નોંધાયો હતો, જે પછી આ બનાવમાં મૃત્યુ થતાં વિવિધ કલમો તળે આગળની કાર્યવાહી હાથ ધરાશે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 8 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.